નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. Bharat સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે ઇલેક્ટ્રિક વાહન સબસિડી યોજના. તો ચાલો જાણીએ કે ઇલેક્ટ્રિક વાહન સબસિડી યોજના શું છે, ઇલેક્ટ્રિક વાહન સબસિડી યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ઇલેક્ટ્રિક વાહન સબસિડી યોજના શું છે? ઇલેક્ટ્રિક વ્હીકલ સબસિડી યોજનામાં સરકાર દ્વારા બે રીતે સબસિડી આપવામાં આવે છે, જેમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી જો ટુ વ્હીલર ઇલેક્ટ્રિક વાહન જેમાં એક્ટિવા, બાઇક ખરીદે છે તો તેને રૂપિયા બાર હજારની સબસિડી આપવામાં આવે છે. ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજનાનો ઉદ્દેશ્ય. ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજનાનો ઉદ્દેશ્ય ધોરણ નવથી બાર સુધી અભ્યાસ કરે છે તેમને સ્કૂલે જવા આવવા માટે એક ઇલેક્ટ્રિક બાઇક માટેની સહાય આપવાનો છે. આ યોજના હેઠળ કોઈ વિદ્યાર્થી બાઇક ખરીદે છે તો તેને રૂપિયા બાર હજાર સુધીની સહાય આપવાનો છે. ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. આ યોજના ફક્ત તે જ વિદ્યાર્થીઓ માટે છે જે ધોરણ નવથી બારમાં અભ્યાસ કરે છે. આ યોજનાનો લાભ આમ વ્યક્તિઓ અને સંસ્થાઓને આપવામાં આવશે. મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી જો ટુ વ્હીલર ઇલેક્ટ્રિક વાહન જેમાં એક્ટિવા, બાઇક ખરીદે છે તો તેને રૂપિયા બાર હજારની સબસિડી આપવામાં આવે છે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, બોનોફાઇડ પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર, વિદ્યાર્થીના ડ્રાઇવિંગ લાયસન્સની સ્વપ્રમાણિત નકલ, જો હાઈસ્પીડ એક્ટિવા કે વાહન ખરીદવા માટે જ અરજી ફોર્મ, જો ઓફલાઈન અરજી કરવાની હોય તો. અરજી ફોર્મ ક્યાંથી મળશે? આ યોજનાનો લાભ લેવા માટેનું અરજી ફોર્મ જેડા દ્વારા અધિકૃત કરેલા ડીલરો પાસેથી તથા જેડાની ઓફિશિયલ વેબસાઇટ પરથી મળી રહેશે. ઉપર જેડાની જે વેબસાઇટ છે તેના હેલ્પલાઇન નંબર પણ આપેલ છે તથા જેડા દ્વારા અધિકૃત કરેલા ડીલરનો નંબર પણ આપેલ છે.